કાશ્મીર હુમલાના વિરોધમાં સાબરકાંઠા સ્વૈચ્છિક બંધ પાળી મૃતકોને શ્રદ્ધાંજલિ આપવામાં આવી છે. ભારતના સ્વિટ્ઝરલેન્ડ તરીકે ઓળખાતા જમ્મુ કાશ્મીરમાં દેશના અલગ અલગ રાજ્યોમાંથી તેમજ વિદેશમાંથી પ્રવાસીઓ મોટી સંખ્યામાં પરિવાર સાથે જતા હોય છે, ત્યારે ગત મંગળવારના રોજ જમ્મુ કાશ્મીરના પહેલગામ અને તેની નજીકના અન્ય એક પર્યટક સ્થાન ઉપર આતંકવાદીઓ દ્વારા અઠ્યાવીસ પ્રવાસીઓની નિર્મમ હત્યા કરવામાં આવી હતી, જેને સમગ્ર દેશમાં ઘેરા પ્રત્યાઘાત પડે છે. ત્યારે હિંમતનગર શહેરના વેપારીઓ દ્વારા શહેરને સ્વયંભૂ સજ્જડ બંધ પાડવાનું નક્કી કરવામાં આવ્યું હતું, જેને લઈ આજે વહેલી સવારથી જ બજારો સજ્જડ બંધ જોવા મળ્યા હતા. તો હિંમતનગર શહેરના અલગ અલગ વેપારી એસોસિએશન દ્વારા પોતાના ધંધા રોજગાર બંધ રાખી સજ્જડ બંધ પાડ્યું છે. તમામ ધંધા રોજગાર આજે વહેલી સવારથી જ બંધ જોવા મળી રહ્યા હતા. વેપારીઓ દ્વારા સરકારને આતંકવાદીઓ સામે કડક કાર્યવાહી કરવાની પણ માંગ કરી છે.
ઉપર જે કાશ્મીરમાં જે પહેલગામમાં બનાવ બન્યો એ બહુ દુઃખદ બનાવ હતો. એના વિરોધમાં અમે આજે હિંમતનગર ગાંધી રોડ તથા ટાવર બજાર આખું બંધ રાખ્યું છે અને સરકારને પણ એવી અપીલ કરીએ છીએ કે આના વિરોધમાં બહુ કડક પગલાં લેવા જોઈએ અને એ લોકોને બતાવી દેવું જોઈએ કે હિન્દુસ્તાન પણ કંઈ છે. અને સાંજે સાત વાગે અમે શ્રદ્ધાંજલિનો પ્રોગ્રામ રાખેલ છે હનુમાનજી ચોક નીચે ટાવરે, તો સર્વ સર્વપ્રેમીઓને ત્યાં જ આવવા વિનંતી છે. અને આજે સદંતર બજાર બંધ છે, એના માટે ખૂબ સારું લાગે છે કે બધા એક થઈ અને દુકાનો બંધ રાખી છે, એકતા બતાવી છે, એના માટે ખૂબ ખૂબ આભાર.
ઇઝરાયલ સરકાર દ્વારા આતંકવાદીઓ સામે જે પ્રકારનું કડક વલણ અપનાવવામાં આવે છે તે પ્રમાણે ભારત સરકાર પણ આતંકવાદીઓ સામે કડક વલણ અપનાવી તેવી માંગ કરવામાં આવી છે. જો કે અલગ અલગ હિન્દુ સંગઠનો દ્વારા અઠ્યાવીસ જેટલા પ્રવાસીઓની હત્યા થઈ છે, તેઓનું શ્રદ્ધાંજલિ પણ અર્પણ કરી હતી. સાથે સાથે આજે વેપારીઓ દ્વારા સજ્જડ બંધ પાડી શ્રદ્ધાંજલિ અર્પણ કરવામાં આવી હતી.